શ્રી ગણેશાય નમઃ. સ્કંદ પુરાણના રેવાખંડનું આપણે પઠન કરવા જઈ રહ્યા છીએ. સૂતજી કહે છે, હે તપોધન, એક સમયે મહાતેજસ્વી માર્કંડેય મુનિ તીર્થયાત્રાનું ફળ પ્રાપ્ત કરી અને નર્મદા તટે બેઠા હતા. ત્યાં તેમના દર્શન કરવા માટે ઘણા ઋષિ મહર્ષિ આવ્યા. પુલસ્ત્ય, વશિષ્ઠ, પુલહ, ક્રતુ, ભૃગુ, અત્રિ, મરીચી, ભારદ્વાજ, કાશ્યપ, મનુ, યમ, અંગિરા, શાતાતપ, પારાશર, આપસ્તંભ, શંભકાવ્ય, કાત્યાયન, ગૌતમ, શંખ, લિખિત, દક્ષ, કાત્યાયન, જામદગ્ન્ય, યાજ્ઞવલ્ક્ય, ઋષ્યશૃંગ, વિભાંડક, ગર્ગ, શૌનક, દાલભ્ય, વ્યાસ, ઉદ્દાલક, શુક, નારદ, પર્વત, દુર્વાસા, ઉગ્રતાપસ, શાકલ્ય, ગાલવ, જાબાલી, મુદગલ અને કૌશિક કુળના વિશ્વામિત્ર વગેરે દેવ સન્માનિત મહર્ષિ તથા ધર્મ, શતાનંદ, વૈશંપાયન, વૈષ્ણવ, શાકલાયન, વાર્ધક્ય, જુહુતિ, આવસુ, ભૂમંડળ નિવાસી મહાત્મા વાલખિલ્ય વગેરે પણ ત્યાં આવ્યા હતા. તે સમયે તીર્થયાત્રાનું ફળ સાંભળીને ધર્મપુત્ર યુધિષ્ઠિર વેદવેત્તા અને જ્ઞાની બ્રાહ્મણો તથા પોતાની પ્રિયા દ્રૌપદીની સાથે નર્મદા તટે માર્કંડેય મુનિના આશ્રમ પર આવ્યા. ત્યાં પહોંચી અને તેમણે ભાઈઓ સહિત ત્રણ વાર મુનિની પરિક્રમા કરી અને તેમને સાષ્ટાંગ પ્રણામ કરી અને બેસી ગયા. રાજાએ બેસી ગયેલા જોઈ મહામુનિ માર્કંડેય બોલ્યા, હે નૃપશ્રેષ્ઠ, ભાઈઓ અને બ્રાહ્મણો સહિત કુશળ તો છો ને? યુધિષ્ઠિરે હસીને કહ્યું, મુને, આજે તમારા ચરણારવિંદોના દર્શન કરી હું કૃતકૃત થઈ ગયો. મારા અંતઃકરણનો મળ નષ્ટ થઈ ગયો. ત્રણેય લોકમાં પ્રવાહિત થનારી ગંગા, યમુના અને સરસ્વતી, ગંગાદ્વાર, હિમાલય, કુબ્જાર્ક, બ્રહ્મયોની, ઉગ્રતીર્થ, કનખલ, કેદાર, ભૈરવક્ષેત્ર, નૈમિષારણ્ય, ગયા, કુરુક્ષેત્ર, પુષ્કર વગેરે પવિત્ર તીર્થોને મૂકી અને તમે કયા પ્રયોજનથી માત્ર મહાનદી નર્મદાનું સેવન કરો છો? આ રહસ્યને અમે સાંભળવા માંગીએ છીએ. તમે કૃપા કરી અને આ રહસ્ય અમને કહો. માર્કંડેયજી બોલ્યા, રાજન, પૂર્વકાળની વાત છે. ચંદ્રવંશમાં પુરુરવા નામે વિખ્યાત એક ચક્રવર્તી રાજા થયા. તેઓ સ્વર્ગના શાસક ઇન્દ્રની જેમ સંપૂર્ણ પૃથ્વીનું પાલન કરતા હતા. એકવાર રાજ્યસભામાં તે રાજાએ વયોવૃદ્ધ બ્રાહ્મણોને પૂછ્યું, હે વિપ્રવરો, પાપી મનુષ્ય કયા ઉપાયે યજ્ઞ વગેરે કર્મ કર્યા વિના જ સ્વર્ગલોકને પ્રાપ્ત થયા છે અને થઈ શકે તે જણાવો. બ્રાહ્મણોએ કહ્યું, મહારાજ, નર્મદા નદી સંપૂર્ણ લોકોને પવિત્ર કરનારી છે. તે સંપૂર્ણ વિશ્વના પાપોનું અપહરણ કરવા માટે સમર્થ છે. તેમને સ્વર્ગલોકમાંથી તમે આ પૃથ્વી પર ઉતારો. પોતાના મનને વશમાં રાખનારા તે બ્રાહ્મણોનું આ વચન સાંભળી રાજા પુરુરવાએ કંદ, મૂળ, ફળ, શાક અને જળનો આહાર કરી અને નિર્મળ અંતઃકરણથી મહાદેવજીની આરાધના કરી. ત્યારે મહાદેવજીએ પ્રસન્ન થઈને કહ્યું, બેટા, વર માગો, હું તમને તમારી ઈચ્છિત વસ્તુ આપીશ. પુરુરવા બોલ્યા, હે મહાદેવ, આપ સમસ્ત લોકોના હિત માટે નર્મદા નદીને પૃથ્વી પર ઉતારો. આજે લાખ યોજનનો વિશાળ જંબુદ્વીપ નિરાધાર થઈ ગયો છે. ન દેવતાઓ તૃપ્ત થાય છે, ન પિતૃઓ અને ન મનુષ્યો તૃપ્ત થઈ રહ્યા છે. મહાદેવજી કહ્યું, હે રાજન, તમે તો અયાચ્ય વસ્તુની યાચના કરો છો. આવું વરદાન તો દેવતાઓ માટે પણ દુર્લભ છે. નર્મદા સિવાય બીજું જે પણ વરદાન માગો તે હું આપીશ. પુરુરવા બોલ્યા, હે મહાદેવ, હું પ્રાણ જાય તો પણ બીજું વરદાન નહીં માગું. રાજાનો આવો નિશ્ચય જાણી તથા ઉગ્ર તપશ્ચર્યા દ્વારા તેમણે કરેલી સાધનાને જોઈ મહાદેવજીએ તેમને નર્મદાજીને આજ્ઞા કરી, હે સુરેશ્વરી, તમે પૃથ્વી પર ઉતરો અને પુરુરવાની તપસ્યાના ફળથી મૃત્યુલોકના હિતનું સાધન કરો. નર્મદાજીએ કહ્યું, હે મહેશ્વર, હું કોઈના આધાર વિના સ્વર્ગલોકથી પૃથ્વી પર કઈ રીતે જઈશ? નર્મદાજીની આ વાત સાંભળી દેવાધિદેવ મહાદેવે 8 પર્વતોને બોલાવ્યા અને એ બધાને કહ્યું, તમારામાંથી નર્મદા નદીને ધારણ કરવામાં કોણ સમર્થ છે? ત્યારે વિંધ્યગીરીએ કહ્યું, હે સુરેશ્વર, આપની કૃપાથી મારો પુત્ર નર્મદાને ધારણ કરવા માટે સમર્થ છે અને તેનું નામ પર્યક છે. ત્યાર પછી મહાદેવજીની આજ્ઞા મળવાથી પર્યકે કહ્યું, હે મહેશ્વર, આપની કૃપાથી હું નર્મદા નદીને ધારણ કરીશ. ત્યારબાદ નર્મદા દેવીએ પર્યકગીરીના શિખર પર સ્થિત થઈ અને ઉતર્યા. તેમની જળરાશિના વેગપૂર્વક ભ્રમણથી પર્વત, વન, જંગલો સહિત સમસ્ત પૃથ્વી જળથી જળમગ્ન થઈ ગઈ. સંપૂર્ણ જગત અકાળે જ પ્રલયથી ગ્રસ્ત થઈ ગયું. ત્યારે સંપૂર્ણ દેવતાઓએ મેકલ કન્યા નર્મદાજીની સ્તુતિ કરી અને કહ્યું, હે કલ્યાણી, તમે મર્યાદા ધારણ કરો, કોઈ નિયત સીમામાં સ્થિત રહો અને આ રીતે વિશ્વ માટે હિતકારિણી બનો. દેવતાઓએ આ પ્રમાણે પ્રાર્થના કરવાથી મહાદેવજીની આજ્ઞાથી નર્મદાજીએ ફરી પોતાને રૂપને સંકુચિત કર્યું. હવે તેઓ મર્યાદિત રૂપમાં વહેવા લાગ્યા. તે સમયે નર્મદાજીએ પુરુરવાને કહ્યું, હે વત્સ, તમે તમારા હાથે મારા જળનો સ્પર્શ કરો. તેમની આજ્ઞાથી પુરુરવાએ તેમના જળનો સ્પર્શ કર્યો અને આચમન કરી અને પિતૃઓનું તલ અને નર્મદાજીના જળથી તર્પણ કર્યું. તે જળથી તર્પણ થવાથી રાજાના સમસ્ત પિતૃઓ તે પરમપદને પ્રાપ્ત થઈ ગયા, જે દેવતાઓ માટે પણ દુર્લભ છે. સમસ્ત સચરાચર જગત સર્વ રીતે પવિત્ર થઈ ગયું. તે દેશ, તે ગામ, તે પર્વત અને આશ્રમ પણ પવિત્ર છે જ્યાં નર્મદાજી વિદ્યમાન છે. સરસ્વતીનું જળ 3 દિવસમાં પવિત્ર કરે, યમુનાજીનું જળ 7 દિવસમાં પવિત્ર કરે, ગંગા જળ સ્નાન કરવાથી તત્કાળ પવિત્ર કરે, પરંતુ નર્મદા નદીના દર્શન માત્રથી જ મનુષ્યને પવિત્ર થાય છે. નર્મદાજીના સંગમમાં કોઈ સ્થળે સ્નાન, દાન, જપ, હોમ, વેદપાઠ, પિતૃપૂજન, દેવ આરાધન, મંત્ર ઉપદેશ, સંન્યાસ અને દેહત્યાગ વગેરે જે કંઈ પણ કરવામાં આવે છે તેનું ફળ અનંત છે. વૈશાખ, માઘ અથવા કાર્તિક પૂર્ણિમાએ વિષુવ યોગમાં, સંક્રાંતિના સમયે વ્યતિપાત તથા વૈદ્યુતિ યોગમાં, અમાવસ્યાના દિવસે, ક્ષય તિથિ અને વૃદ્ધિ તિથિના દિવસે, મનવાદી યુગાદિક અને કલ્પાદિક તિથિઓમાં, માતા પિતાની પુણ્યતિથિએ, નર્મદા તટવર્તી ઓમકાર ભૃગુક્ષેત્ર તથા વિશેષતઃ સંગમમાં જે સહસ્ત્ર 100 અથવા એક ગૌદાન અને સંપૂર્ણ મહાદાન કરે છે તથા જે શ્રેષ્ઠ મનુષ્ય નર્મદામાં સ્નાન, દાન, જપ, હોમ, પૂજન વગેરે કરે છે તે અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત કરે છે. હે યુધિષ્ઠિર, મનુષ્ય નર્મદામાં જ્યાં જ્યાં સ્નાન કરે છે ત્યાં ત્યાં તેને અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય પ્રાતઃકાળે ઉઠી નર્મદાજીનું કીર્તન કરે છે તેના 7 જન્મના પાપ તે જ ક્ષણે નષ્ટ થાય છે તથા જ્યાં સંગમ અને બાણલિંગથી યુક્ત નર્મદા નદી સ્થિત છે ત્યાં સ્નાન કરી અને મનુષ્ય અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત કરે છે અને અંતમાં શિવધામમાં જાય છે. રાજા હિરણ્ય તેજાના તપથી નર્મદાનું અવતરણ. યુધિષ્ઠિરે પૂછ્યું, હે ભગવાન, રાજા પુરુરવાથી પહેલા મહારાજા હિરણ્ય તેજાએ નર્મદા દેવીને કેવી રીતે લઈ આવ્યા, આ પૃથ્વી પર ઉતારી હતી તે કહેવાની કૃપા કરશો. માર્કંડેયજી બોલ્યા, હે રાજન, ચંદ્રવંશમાં હિરણ્ય તેજા નામે એક રાજર્ષિ થઈ ગયા, જે સમસ્ત ધર્માત્માઓમાં શ્રેષ્ઠ તથા પ્રજાપતિ એવા હતા. તેઓ પર્વત, વન, જંગલ સહિત સંપૂર્ણ પૃથ્વીનું એક છત્ર શાસન કરતા હતા. તેમની રાજધાની ચંદ્રપુરી હતી, જે ઇન્દ્રની અમરાવતી જેવી શોભાયમાન હતી. એક સમયે અમાવસ્યાએ સૂર્યગ્રહણ પ્રસંગે આ જંબુદ્વીપમાં વાવડી, કૂવા, સરોવર હોવા છતાં કોઈ નદી ઉપલબ્ધ ન થઈ શકી કે જ્યાં દેવતાઓ અને પિતૃઓનો વિશેષ સત્કાર થઈ શકે. તે સમયે જંબુદ્વીપમાં કોઈ નદી જ ન હતી. રાજાઓએ લાખો ગાયો, સુવર્ણ, મંદિર, મણિ, રત્ન, ખજાના, ઘોડા અને અસંખ્ય હાથી બ્રાહ્મણોને દાનમાં આપ્યા. હવ્ય અને કવ્યથી પિતૃઓને તૃપ્ત કર્યા. તે સમયે તેમણે જોયું કે પિતૃઓનું જળપાનનું ભારે કષ્ટ છે. તેમણે પિતૃઓને કહ્યું, તમે લોકો કોણ છો અને કયા કર્મથી પવિત્ર થઈ રહ્યા છો?
પિતૃઓ બોલ્યા, હે મહાભાગ, આ દ્વીપ નદીઓ રહિત હોવાને કારણે અહીં બધા ધર્મ કર્મ નષ્ટ થઈ ચૂક્યા છે. નદીના અભાવમાં ન તો દેવતાઓ તૃપ્ત થાય છે, ન તો પિતૃઓ. જો આ દ્વીપમાં નર્મદા ઉતરી આવે તો અમારા બધાની મુક્તિ થઈ શકે. હે મહારાજ, આ યથાર્થ વાત અમે તમને કહી દીધી. હવે તમને જેમ યોગ્ય લાગે તેમ કરો. હિરણ્ય તેજાએ કહ્યું, હવે મને પિતૃઓનો ઉદ્ધાર કરવો એ જ યોગ્ય લાગે છે, અન્યથા આ રાજ્યનું શું કામ? જો હું પિતૃઓને તૃપ્ત ન કરી શકું તો મારું જીવન પણ વ્યર્થ છે. આમ કહી રાજા હિરણ્યતેજા ઉદયાચલ પર્વત પર ગયા. કંદ, મૂળ અને ફળનું ભોજન કરતા રહી શિવની ઉપાસના કરવા લાગ્યા. તેમણે બહુ જ કઠોર તપશ્ચર્યા કરી. તેમની ઉત્તમ ભક્તિ જોઈ અને ત્રિનેત્રધારી ભગવાન શંકરે પ્રત્યક્ષ દર્શન આપ્યા. રાજાએ દેવાધિદેવ મહાદેવના દિવ્ય સ્વરૂપના દર્શન કરી તેમની ત્રણ વાર પરિક્રમા કરી અને સાષ્ટાંગ પ્રણામ કરી તેમનું સ્તવન કર્યું. રાજા બોલ્યા, હે સુરેશ્વર, આપને નમસ્કાર છે. હે શૂલપાણે, આપને નમસ્કાર છે. હે પ્રભુ, આપ જ પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, બુદ્ધિ, મન, અહંકાર, પ્રકૃતિ અને તેના ત્રણ ગુણ છો. આપ જ સંપૂર્ણ ઇન્દ્રિયોના પ્રેરક, સર્વત્ર વ્યાપક, સમસ્ત કલાઓથી યુક્ત તથા કલારહિત અવિનાશી પરમેશ્વર છો. બ્રહ્મા, વિષ્ણુ વગેરે દેવતાઓ પણ આપના આદિ કે અંતને જાણતા નથી. મહાતેજાનું આ સ્તોત્ર સાંભળી દેવાધિદેવ જગદીશ્વર શિવે કહ્યું, હે મહાભાગ, તમે પોતાની ઈચ્છા અનુસાર વરદાન માંગો. ત્યારે રાજાએ કહ્યું, હે દેવેશ્વર, 7 કલ્પો સુધી પ્રવાહિત થનારી નર્મદા દેવીને તમે મૃત્યુલોકમાં ઉતારો. પિતૃઓ ઘોર નરકમાં ડૂબી રહ્યા છે. તેમનો ઉદ્ધાર થાય અને તેઓ તૃપ્ત થઈ મુક્તિ અને પરમગતિને પ્રાપ્ત થાય તેમના માટે નર્મદા દેવીનું અવતરણ આવશ્યક છે. મહાદેવ બોલ્યા, હે તાત, નર્મદા તો બ્રહ્મા, વિષ્ણુ વગેરે દેવતાઓ, દૈત્યો અને અન્ય અલ્પજીવી પ્રાણીઓ દ્વારા પૃથ્વી પર ઉતારી શકાય તેમ નથી. તેથી તમે બીજું કોઈ વરદાન માગો, હમણાં જ આપું. ત્યારે મહારાજા હિરણ્યતેજાએ કહ્યું, હે પ્રભુ, આપ પ્રસન્ન થયા પછી ત્રણેય લોકમાં કંઈ પણ અસાધ્ય નથી. હું તો હજારો જન્મ ધારણ કરવા છતાં પણ બીજું વરદાન માગીશ નહીં. હે દેવેશ્વર, હું આપનો સેવકનો પણ સેવક છું. મને નર્મદાજી જ આપો. રાજાનો આવો નિશ્ચય જાણી ભગવાન શંકરે લોકપાવની નર્મદા દેવીનું આહ્વાન કર્યું. તેઓ મગર ઉપર આરૂઢ થઈ દિવ્ય સ્વરૂપે આવી શિવજીની સામે ઊભા રહ્યા અને ઉમા મહેશ્વર બંનેના ચરણોનો સ્પર્શ કરી મસ્તક ઝુકાવીને બોલ્યા, હે દેવેશ, મને શા માટે યાદ કરી? મહાદેવે કહ્યું, નર્મદે, રાજા હિરણ્યતેજાએ પોતાનું રાજ્ય છોડી અહીં 14,000 દિવ્ય વર્ષો સુધી તપશ્ચર્યા કરી છે.
તેથી તમે તેમની ઈચ્છા અનુસાર પૃથ્વી ઉપર ઉતરો. તરત જાઓ અને નરકમાં પડેલા બધા પિતૃઓનો ઉદ્ધાર કરો. નર્મદા બોલ્યા, હે દેવ, હું કોઈ આધાર વિના જમ્બુદ્વીપમાં કેવી રીતે જઈશ? આ સાંભળી મહાદેવે પર્વતોને કહ્યું, તમે બધા ક્ષણવાર સ્થિર થઈ જાઓ, જેથી સરિતાઓમાં શ્રેષ્ઠ નર્મદાજી પૃથ્વી પર આવી જાય. ત્યારે પર્વતોએ કહ્યું, હે દેવેશ, અમે નર્મદા નદીને ધારણ કરવા માટે અસમર્થ છીએ. તે સમયે ઉદયાચલે કહ્યું, મહાદેવજીની કૃપાથી હું નર્મદાને ધારણ કરવામાં સમર્થ થયો છું. ત્યાર પછી ઉદયાચલના શિખર પર ચરણ મૂકી નર્મદા દેવી આકાશમાંથી પૃથ્વી પર આવ્યા. વાયુ વેગે પશ્ચિમ દિશામાં વહેવા લાગ્યા. તે સમયે ત્રણેય લોકમાં હાહાકાર મચી ગયો. નર્મદાના જળનો તે ભયંકર કલકલ સાંભળી અને પાતાળ લોકમાંથી એક તેજોમય દિવ્ય પ્રજ્વલિત લિંગ પ્રગટ થયું. તે હુંકારપૂર્વક કહ્યું, સર્વ પાપોને હરનારી તથા ઉત્તમ વ્રતનું પાલન કરનાર હે નર્મદા, મર્યાદા ધારણ કરો. તમને ધારણ કરવા માટે મહાદેવજીએ ત્રણ પર્વત ઉત્પન્ન કર્યા છે, મેરુ, હિમવાન અને કૈલાસ, અને ચોથો પર્વત શ્રેષ્ઠ તે વિંધ્ય પણ તમને ધારણ કરવા માટે સમર્થ છે. આ પર્વતોની લંબાઈ પૂર્વથી પશ્ચિમ તરફ 32,000 યોજન અને દક્ષિણથી ઉત્તર તરફ પહોળાઈ 500 યોજનની છે. ત્યાર પછી મહર્ષિ હિરણ્ય તેજાએ નર્મદાને કહ્યું, હે દેવી, તમે અમારા પિતૃઓનો ઉદ્ધાર કરવા માટે બહુ જ અનુગ્રહ કર્યો છે. નર્મદાએ કહ્યું, રાજન, તમે મારા માટે મહાદેવજીની આરાધના કરી તપશ્ચર્યા કરી છે. તેથી તમારા માતા પિતાના વંશમાં જે લોકો પણ છે તેઓ અને તમારી રાણીવાસમાં રહેનારી સ્ત્રીઓના પણ જે સગા સંબંધી છે તે બધા મારા પ્રભાવથી ઉમા મહેશ્વરના લોકમાં ચાલ્યા જશે. ત્યારે રાજાએ નર્મદામાં વિધિપૂર્વક સ્નાન કરી દેવતાઓ અને પિતૃઓનું તર્પણ કર્યું, શ્રાદ્ધ અને પિંડદાન કર્યું. આથી તેમના બધા પિતૃઓ નરકમાંથી નીકળી અને દેવયાન માર્ગ પર સ્થિર થયા. આ નર્મદાનું પહેલું અવતરણ આદિકલ્પના સતયુગમાં થયું હતું. બીજો અવતાર દક્ષ સાવર્ણી મન્વંતરમાં થયો અને ત્રીજો અવતાર રાજા પુરુરવા દ્વારા વૈષ્ણવ મન્વંતરમાં થયો છે. રાજન, આ પ્રાચીન વૃત્તાંત મેં મારી પોતાની આંખે જોયું છે. આ વાર્તા કોણ કહે છે? માર્કંડેય ઋષિ કહે છે. આ પ્રાચીન વૃત્તાંત મેં જેવું મારી પોતાની આંખે જોયું છે તેવું તમને કહીને સંભળાવ્યું છે. નર્મદામાં સ્નાન કરવાથી, ડૂબકી મારવાથી, તેનું જળપાન કરવાથી તથા સ્મરણ અને કીર્તન કરવાથી અનેક જન્મોનું ઘોર પાપ તત્કાળ નષ્ટ થઈ જાય છે. નર્મદે હર.